શ્રી ચોપડા પરિવારના પિતૃદેવ પરમ પૂજ્ય જીવરાજ દાદાની વાર્ષિક તિથિ ઉમંગે ઉજવાઈ.
નખત્રાણા તાલુકાના જીયાપર મધ્યે શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર ચોપડા પરિવારના પિતૃદેવ પરમ પૂજ્ય જીવરાજ દાદાની વાર્ષિક તિથિ ધામધૂમથી અને ઉમંગે ઉજવાઈ. જેમાં તારીખ 4 સપ્ટેમ્બરના રોજ સવારથી બહાર ગામથી પૂજ્ય દાદાના સ્થાનકે પરિવારજનો આવવા લાગ્યા હતા. સાંજના ભોજન બાદ રાત્રે 9થી 11 ભવ્ય સંતવાણી કાર્યક્રમ અને રાસનું આયોજન જાણીતા કથાકાર મહારાજ હરેશભાઈ જોશી અને તેમની ટીમ દ્વારા રાખવામાં આવ્યું, જે કાર્યક્રમ વરસાદના કારણોસર મુલતવી રાખવામાં આવેલ હતો. મૂળ તિથિ ભાદરવા સુદ તેરસ શુક્રવાર 5મી સપ્ટેમ્બરના રોજ પૂજ્ય દાદાના વાજતે ગાજતે વધામણા, પૂજન આરતી, બાદમાં દાદાના ગુણગાન અને થાળનું ગાયન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સર્વે પરિવારજનોએ પૂજ્ય દાદાના દર્શન કરી પાવન થયા હતા. ત્યારબાદ સૌ પરિવારજનો સામાન્ય સભામાં જોડાયા હતા. સામાન્ય સભાના અધ્યક્ષ જે તે વાર્ષિક પાટોત્સવ પ્રસંગના ભોજન ખર્ચના દાતા હીરાભાઈ ધનજી ચોપડા પરિવાર રત્નાપર હાલે દહીસરવાળાએ સભાનું અધ્યક્ષ સ્થાન શોભાવ્યું હતું. સ્વાગત, મિનિટ્સનું વાંચન અને અન્ય મુદ્દાઓ ઉપર ચર્ચા અને નિર્ણય તેમજ ઉમેશભાઈ ચોપડા જીયાપરવાળા દ્વારા લેખિત વાર્ષિક હિસાબોનું વાંચન જયંતિલાલ ચોપડા મંગવાણાવાળાએ કરેલ હતું. વાર્ષિક તિથિ અને સામાન્ય સભાને અનુરૂપ પ્રવચન અને સૂચનોમાં બાબુભાઈ જીયાપર, ધરમભાઈ બદલાપુર, નવીનભાઈ જીયાપર, ચીમનભાઈ થાણા, રાજાભાઈ મંગવાણા, દીપકભાઈ જીયાપર, વાલજીભાઈ ગાંધીગ્રામવાળાઓએ મંતવ્ય રજૂ કર્યા હતા. આભાર વિધિ મગનભાઈ ચોપડા પંખીએ કરી હતી. સભાનું સંચાલન પરેશભાઈ ચોપડા મોટા લાયજાવાળાએ કરેલ હતું. ત્યારબાદ બપોરના ભોજનમાં સૌપ્રથમ 240 જેટલી નિયાણીઓને પ્રસાદ આપી સ્વ ઈચ્છાએ દાનપુટ ભેટમાં આપી આશીર્વાદ મેળવ્યા હતા. પરિવાર દ્વારા દાતા હીરાભાઈ ધનજી ચોપડા પરિવારનો આભાર માનવામાં આવ્યો હતો. વાર્ષિક તિથિને શોભાવવા જીયાપર અને મંગવાણા ગામના ચોપડા પરિવારના યુવક મિત્રોએ ખડે પગે રહી વ્યવસ્થા સંભાળી હતી. આમ પૂજ્ય જીવરાજ દાદાની વાર્ષિક તિથિ ભાવ ભક્તિમય ઉમંગે ઉજવાઈ હતી.